એવા ભગવાન હનુમાનજી મહારાજ જ્યાં બિરાજે છે મોલડીનું આ પાદર. પણ દુનિયામાં નક્કી રાખવાનું કે આપણી શ્રદ્ધા કે આપણો વિશ્વાસ કેવો હોય. એક પ્રસંગ મને યાદ આવે છે, કારણ કે પહેલી વાર કે બીજી વાર ભાઈ પિયુષ આવ્યો છે એટલે આપણે તો ઘરના છીએ, એનો અહીંથી વહેલો વારો આવે. સંતવાણીને આ બાળકે જીવતી રાખી છે. ભજનને કોઈ જીવતું રાખ્યું હોય, સમયની આરે આરે તમે જાણો છો માઇગ્રેશન હોય, સમય બદલાતો હોય છે, પણ સમયની આરે પોતાની સંસ્કૃતિને ધરોહરને જે યાદ રાખે એને દુનિયા ક્યારેય ભૂલે નહીં. બધા ગીતો રાહડા અહીંથી ગવાણા. મેં કીધું એમ મઢડાથી સોનલધામથી અમારે દાદુભાઈ પણ પધાર્યા છે આયા. પેલી એક નાની એવી મને વાત આવે છે દરબાર વાઘાવાળાની. આજથી વર્ષો પહેલા મર્દો અટંકા વિજય ડંકા નૈણ વંકી નારિયું કુંઢિયું કાળી ભમે ગાળી દૂધની પરનાળિયું કેસરી ત્રાડે કંઈક પહાડે ચપળે આખું ચમકતી દઈ વાણ દગલે વીર પગલે જ્યાં ધરા ધમધમ ધમકતી જેની આગથી ધરતી ધ્રુજવા મંડી જાય આવા યોદ્ધાઓ કાળના જડબા જાલી લે ટાણું આવે તો. પણ મને દોહો યાદ આવે છે કે નારી પ્રીત મેં રાધા બને અને ગૃહસ્થી મેં બને જાનકી. નારી પ્રીત મેં રાધા બને, ગૃહસ્થી મેં બને જાનકી. ચોરીના માંડવે જો ચડી જાય તો પ્રતિજ્ઞા લઈ લે કે સીતાને જેટલું દુઃખ પડ્યું એટલું પડે તો મારી તૈયારી છે ભોગવવાની. નારી પ્રીત મેં રાધા બને, ગૃહસ્થી મેં બને જાનકી, અને કાલી બન કે શીશ કાટે જબ બાત હોવે સન્માન કી. આ દેશની એક એક દીકરી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે, આ દેશની એક એક દીકરી ભીમાબાઈ જેવી છે. અને પહેલી વાત જે મારે કરવી છે દરબાર વાઘાવાળાની, પણ એ પહેલા મને યાદ આવે અઢારસો સત્તાવનના વિપ્લવમાં અંગ્રેજોની સલ્તનતને ધ્રુજાવવા વાળી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની વાત નથી આ, એને તો ધ્રુજાવી દીધી, પણ એમાં એક નાનું એવું દુર્ગાદળ અને દુર્ગાદળની સેનાપતિ બાવીસ ત્રેવીસ વર્ષની જેની ઉંમર, મરણ મેવાડા તણું આજ પીઠી આવે પાની ખૂંદતું. બ્રિટિશરોના તોપના રેકડા જેથી તૈયાર થયા કે ઉડાવી દો ઝાંસીને. આખી જે ઝાંસીની રાજધાની હતી એને ઉડાવવાની વાત કરી, ઉડાડી દો. આ બાજુ તૈયારી હાલતી હતી, ખાલી ચાર હજારનું સૈન્ય હતું. સામે તો દરિયા જેવી અંગ્રેજોની હુકુમત, એની સામે બાત ભરવાની. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ લટાર મારવા નીકળે છે, બે બાજુ તરવારું રહી ગયેલી અને જોતી જાય આમ, એમાં દુર્ગાદળ આવ્યું. બાવીસ તેવી વર્ષની દીકરી દુર્ગાદળના સેનાપતિ તરીકે ફરજ બજાવે.
ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હામુજુને એટલું કીધું કે હારવું કે જીતવું એ તો ભગવાનના હાથની વાત છે, પણ અંગ્રેજોને એટલું કહી દેજો કે હવે મોડું ન કરે, અમે તૈયાર છીએ એની સામે યુદ્ધ કરવા માટે. નારી પ્રીત મેં રાધા બને, ગૃહસ્થી મેં બને જાનકી, અને કાલી બન કે શીશ કાટે જો બાત હો સન્માન કી. હવે અમારા સમાનની વાત છે આ. જો તોપના રેકડા મોકલી દીધા હોય તો એને કહેજો મોડું ન કરે. અને તેથી તેવી ચોવીસ વર્ષની દીકરી તરવાર લઈને ઊભી રહી ગઈ અને દુર્ગાદળની સેનાપતિ હતી અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને એટલું કીધું કે મૂંઝાતા નહીં, પેલા મારું માથું તરવારના ઝાટકે ઉતરે પછી તમારા સુધી અંગ્રેજોને પૂગવા દઉં. એ ઝાંસીની સામે ધીરે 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 તોપના રેકડા અંગ્રેજોના હાલવા મંડ્યા. હું ઘણી વાર આ પ્રસંગ કહું છું કે સલ્તનતની સામે ઝૂક્યા નથી, એવા ઘણા દાખલા છે. અહીંથી તમે બાબરાથી તમે ઢસા બાજુ જાઓ એટલે પંખીના માળા જેવું ગામ રસ્તામાં આવે, એ ગામનું નામ છે ગળકોટડી. કોનું ગામ? કે દરબાર જગાવાળાનું ગામ. કોઈ જગાવાળાને એટલું કીધું કે સરકારની સામે નમી જવું પડે, પવન હોય પર ઘોડી માંડવી પડે. આ દરિયાની ફોજું છે, દરિયાના પાણી જેવી ફોજું છે. તેથી વાત તો બહુ મોટી છે, પણ ગળકોટડીના ગામધણી જગાવાળા એટલું કીધું કે તો હવે તમારી અંગ્રેજી હુકુમતને કહી દીજો ગરા ખાલસા થાય તો ભલે થઈ જાય, હવે વાત વ્યવહારની છે, સમાનની વાત છે, એમાં જગાવાળો માથું ન ટેકવે. આ જે ખુમારી હતી, ખમીર વંતા બે ખોળિયા ખુમારી જે હતી, પખા બે ઉજળા હોય જો પ્રાક્રમી તો પટાળા નવ હથા જોધ પાકે. એ તો ઘણા ગવાણા, એટલે હું એકાદી બે વાત કરીને પછી ગીત અહીંથી ગાઉં. જગાવાળા કીધું કે તો અંગ્રેજોને કહી દો આખો ગરા ખાલસા થઈ જાય તો ભલે મારી જાગીર ખાલસા થઈ જાય, પણ ગળકોટડી જગાવાળા માથું નો ટેકવે. હું વાત તમને લઈ જાઉં છું ઝાંસીની રાણી આગળ. અઢારસો સત્તાવન નો પહેલો વિપ્લવ, અંગ્રેજોની હુકુમતના તોપના રેખડા જેથી મુકાણા, તેથી દુર્ગાદળની સેનાપતિ બનેલી બાવીસ ચોવીસ વર્ષની દીકરી બે હાથમાં તલવાર લઈને ઊભી રહી ગયેલી અને એને એમ કીધું તું કે લક્ષ્મીબાઈ તમે મૂંઝાતા નહીં, પેલું મારું માથું ઉતારી દઈશું. આ બાજુ અંગ્રેજોના તોપના રેકડા તરવારું બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલવા મંડાણી. ધીરે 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 થતા આખું સૈન્ય કપાવા મંડાણું. જીવતા પકડી લીધી આને. સેનાપતિ હતી દુર્ગાદળની, પણ અંગ્રેજોને એમ હતું કે આ જ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે, આ જ છે. પકડી લીધી, કેદ કરી લીધી. કેદ કરી અને એટલું કીધું કે તમે અંગ્રેજી હુકુમતના હાથમાં છો, કયો તમને મોત કેવું આપવામાં આવે? અને તેથી દાંત કાઢતા કાઢતા એને એટલું કીધું એ કે તમને વેમ હોય તો કાઢી નાખજો કે હું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છું. એ તો નીકળી ગયા અહીંથી.
તમારી ફૌજને ધમરોળવા ઊભા છે, પણ સાંભળી લ્યો, સજાએ મોત આપી દો તો મને પરવા નથી, મરવાનો માર્ગ તો અમે હાથે લીધો છે. અને આ શબ્દો જે અંગ્રેજોની સામે બાવીસ ચોવીસ વર્ષની દીકરી બોલી ત્યારે અંગ્રેજી હુકુમતે એટલું કીધું તું કે તમારા જેવી બે ટકા ત્રણ ટકા દીકરીઓ જો હાથમાં તરવાર લઈને ઊભી રહી જાય ને તો અંગ્રેજોની ત્રેવડ નથી ભારતમાં પગ મૂકી શકે, ભારતમાં ટકી શકે. અંગ્રેજી હુકુમતની સામે તરવારના ઝાટકે કામ આવી જાય. એ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ નહીં, એ તો હતા જ યુદ્ધમાં, પણ એક નાની એવા ઘરમાંથી નીકળેલી, ગરીબ પરિવારમાંથી નીકળેલી, જેનું જનૂન બીજું હતું, અને બાવીસ તેવી વર્ષની દીકરી તોપની રેકડાની સામે શહીદી ઓરી લે, એ દીકરીનું નામ હતું ઝલકારીબાઈ. આજ પણ જેનું ટેચ્યુ ઊભું કરવામાં આવ્યું છે. અને રાણી લક્ષ્મીબાઈએ તેદી એને સલામ કરી હતી કે મને એમ હતું કે હું એકલી જાણી ઝાંસીની માટે લડાઈ કરીશ, પણ મને હવે ખબર પડી કે મારી બાજુમાં કોઈક હાથમાં તરવાર લઈને લડવા વાળા ઊભા છે, મૂંઝાવાની જરૂર નથી હુકુમતની સામે. આવી વાત જે મને ગમે છે એમાંની એક વાત એટલે દરબાર ધામા જંજન પુત્ર પવન સુત નામા, તો મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કે સંગી, કંચન વરન બિરાજ સુબેસા, કાનમ કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર और ધજા બિરાજે, કાંધે મુકુટ જનેઉ સાજે. આ ડાયરો શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. જય જય સિયારામ, આ ગોગાભાઈ, જય સિયારામ. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિવે કો આતુર. આ પ્રતાપભાઈ પ્રભુ ચરિત સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંકા જલાવા. અર ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જિલાએ, શ્રી રઘુબીર હર સુર લાયે. રઘુપતિ કી બહોત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સંભાઈ. ભાઈ રઘુપતિ કીની બહોત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સંભાઈ.
એ આ ડોલર, હા, એ આ ડોલર, હા. હું ઘણી વાર કહું છું, આજે કહી દઉં કે જ્યાં જ્યાં ડોલર ઉડતા હોય, જ્યાં જ્યાં પાઉન્ડ ઉડતા હોય, વિદેશની આઉટ ઓફ કન્ટ્રીની જે પણ તમે જાણો છો, એમાં લખ્યું હોય છે આયા કે we God in trust, અમને ભગવાન ઉપર ભરોસો છે, આવું આઉટ ઓફ કન્ટ્રી લખે છે. પણ આપણે તો એમ કે અમારી હારે બે ડગલા બાવન વીર છે. જો તમારી વિશ્વાસ, જો તમારી શ્રદ્ધા હોય તો આ મોલડીનો આપા રતાનો બાવન વીર હનુમાન ઠાકર ભેળો છે. ત્યારે મને યાદ આવે આ પ્રતાપભાઈ, સહસ્ર બદન તું મારો યસ ગાવે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા, ચૌદમ કુબેર દિગપાલ જહાતે, કવિ ગોવિંદ ના કહી સકાતે, તુમ ઉપકાર સુગ્રીવ કો કીના, રામ મિલાયે રાજપદ દીના, રામ મિલાયે રાજપદ દીના દીના. તમારો મંત્ર વિભીષણ માને, લંકેશ્વર ભાઈ સબ જગ જાને, જુગ સહસ્ત્ર જો જન પર ભાનુ, લીલિયો તાતિ મધુર ફલ જાનુ, પટ મુદ્રિકા મેલ મુખ માઈ, જલ ધિલાંગ ગઈ અચરજ નાહી, અર દુર્ગમ કાજ જગત કે જય, સુગમ અનુગ્રહ તુમરે તે તે, રામ દુઆરે તુમ રખવારે, હોતન અગ્ના બિન પૈસારે, સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. જય જય સિયારામ, જય જય સિયારામ. અરે આપન તેજ સહારો આપે, તીનો લોક જા આકસ કાપે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, મહાવીર જબ નામ સુનાવે, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત પીરા, હર સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે, સબ પર રામ તપસ્વી રાજા, તિલકે કાજ સકલ તુમ और मनोरथ जो कोई लावे, सोय अमित जीवन फल पावे। આઈ ચારો જુગ પ્રતાપ તુમારો હૈ પ્રસિદ્ધ જગત ઉજિયારો. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલા, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, હસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તો તુમરો ભજન, તો તુમરો ભજન જ્યાં રામ કો ભાવે, જન્મ જન્મ કે દુખ વિસરાવે. જય જય સિયારામ, જય જય સિયારામ. અંત કાલ રઘુવર ફિર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और देवता चीतन धरिए, हनुमत से सब कर रही है। અરે સંકટ કટે મટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા, જો સુમિરે હનુમત બલવીરા. પવન તનય સંકટ હરણ અન મંગલ મંગલ મૂર્તિ રૂપ, પણ રામ રામ લખન સીતા સહી, એ મારા હૃદય જો બસો સુરભૂ.